એ ધાણા જીરું લ્યો કોઈ ભીડી બાકસ લ્યો યા પોકણગઢની વસતી ધાણા જીરું લ્યો. એ ધાણા જીરું લ્યો કોઈ ભીડી બાકસ લ્યો યા પોકણગઢની વસતી ધાણા જીરું લ્યો.
અરે કેમ ધર્મલ?
કેમ રામદેવજી?
અરે તું શું વેચે છે?
અરે પ્રભુ, હું એક ધાણા જીરું વેચી અને મારું ગુજરાન ચલાવું છું.
અરે હા ધર્મલ, તો તારે વેપાર કરવો હોય તારે વેપાર અહીંયા નહીં થાય. તારે વેપાર કરવો હોય તો જા પટેલ શહેર જા.
અરે ભલે પ્રભુ.
અરે હા ધર્મલ, જા પટેલ શહેર જઈ અને તું ધન કમા તો મારા માટે એક સોનાનો બેરખો લેતો આવજે.
અરે બહુ સારું. અરે હા, લાવો. અત્યારે રામાપીરે કીધું છે કે જો તારે ધન કમાવવું હોય ને તો જાવા પટણ શહેરની અંદર જઈ અને તું ખૂબ ધન કમાઈશ. તો લાવ અત્યારે જાવા પટણ શહેરની અંદર આજે મારું ધન કમાવા જાઉં. એ ધાણા જીરું લ્યો કોઈ ભીડી બાકસ લ્યો યા જાવા પટણ વસતી ધાણા જીરું લ્યો. એ ધાણા જીરું લ્યો કોઈ ભીડી બાકસ લ્યો યા જાવા પટણની વસતી ધાણા જીરું લ્યો. અરે હા, રામાપીરે કીધું તું કે જાઓ પટણની અંદર તું ખૂબ ધન કમાઈશ. તો લાવ સામે કોઈ માણસ આવે છે આજે તેને જઈ પૂછું. અરે કેમ ભાઈ,
બોલો ભાઈ.
હું આજે વેચવા આવ્યો છું, તમે લીછો?
ધાણા જીરું લેવાનું.
હા, બીડી બાકા ધાણા જીરું
હું તમને ગોતતો, હું આ લેવા નીકળ્યો.
એવું હતું ને આને તો બધું લે 1.25 લાખ રૂપિયા જેવું હે
શું કિંમત છે આની? 1.25 લાખ. દોઢમાં નહીં પતે?
તો બે દઈ દીજો.
1.25 લાખ ફાઇનલ કરી હાલો. બરોબર,
બરોબર? હાલો હાલો.
નીકળો.
અહીંયા આટલામાં કે કોઈ હોનાના બેરકા વેચે
હા, આગલી બે શેરી મૂકી, બીજી શેરીમાં વરી જાય.
એવું હે?
હા,
હારું હાલો, તો તમને ભેગો થાય મોકલજો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
અરે હા, જાઓ પટની અંદર આજ ખૂબ ધન કમાણો. રામાપીરે કહ્યું હતું કે જો ખૂબ ધન કમાને તો મારા સાથે એક સોનાનો બેરકો લેતો આવજે. તો લાવ સામે કોઈ વેપારી આવે છે, આજે તેને જઈ પૂછું કે સોનાનો બેરકો ક્યાં મળશે.
લે રખાલ્યો ઓય લે રખાલ્યો યા જામા પટળ વસતી લે રખાલ્યો.
એટલે હું વેચો?
જો લેરખા વેચું.
દેરખા વેચો?
હા,
હું જ ગોતતો મારે લેવાના.
તમારે લેવો હે?
તો
1.5 લાખ રૂપિયા થાય તો દઉં.
દોઢ થાય છે આગળ,
આખા દોઢ.
જે થાય લાવો ને. હવે પૈસા તમને મળી જાય રોકડા.
પૈસા લાવો પેલા. અરે એમ રોકડા નહીં, પેલા દઈ દો.
એટલે મળી જાય રોકડા, મળી જાય પૈસા.
સારું હાલો,
સાચો હે ને?
સાચો હે.
તો સારું હાલો. અરે હા, જાઓ પટણ તો આવી ગયો, પણ આજ દરિયો પાર કરી અને મારે પાછું પોકરણગઢ જવાનું છે. તો લાવ આજ દરિયા કાંઠે જઈ અને ખારવાને જગાડું. એટલે હય કિંકા મોઢા છે. ઓય એટલે ધંધો કરવો ધંધો. એટલે ટાઈટ નો વાય. એટલે હે એટલે દૂધ વાળો નથી.
એ દૂધ ના લેવું.
હે
મેં ચા બંધ કરી દીધી. હું દે.
એટલે પણ આ તો કાંઈ ઊંધા કેમ ફરો હો? ધંધો ધંધો કરો, ધંધો કરવાનો હે. એટલે કયું નો ઉઠાડો, એટલી બધી નીંદર આવે એવું હે? તમ ધંધો કરવાનો હોય પછી નીંદર નો કરાય ને. એટલે આને ઉઠાડ, આને હજી ના કરો ઢળે.
એ છે ને અમારું ઉગડ છે,
ઉઠાડ ને મારે ઉઠાડવો પડશે
પણ તમે ઉઠાડો તો ન માને તો
એવું થાય છે ને, એવો એવું લાગે. એટલે
એટલે મેં ચા બંધ કરી દીધી. રેવા દે.
એટલે ઉભો ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એ એ આ કોણ હે? એટલે મારે હે કાકા હે? તું ઓળખે?
હાલો ને, મારે મોડું થાય હવે.
ક્યાં જવું હોય?
આમ પોકરણગઢ જવાનું તો
પોકરણગઢ જવું જઈશું ને?
જાવું જ હોય ને આપણે. શું ધંધો જ છે.
હાલો તો આવી જાઓ.
હાલો ત્યારે.
1.25 લાખ રૂપિયા થાય છે હો.
એટલે પણ 1.25 લાખ હામા કાંઠે જવાનું ન હોય.
1.25 લાખ થાય ભાઈ. આવું હોય તો આવો, ન આવું હોય તો કાંઈ નહીં.
હાલો ને, આમ તો ખૂબ ધન કમાણો. હાલો ત્યારે કરો નાવ તૈયારી કરો.
હાલો
હાલો કિનકા દરવાજો હે ભાઈ, એમ કયો તો ખબર પડે ને.
ઇનકો નહીં, ઇનકો
એટલે પણ તમે તો બે આમાં દરવાજા ન હોય.
ઠેકડો મારીને ચડાય.
તને કહું છું દરવાજો કિનકા હે, હરખું આગજો તો ભલે. એ હાકો હાકો કરવા તમારા વાણા હિલ કોરે હાલે છે. એ હાકો હાકો કરવા તમારા વાણા હિલ કોરે હાલે છે.
એ હાલે હાલે વણિયા તમારા વાળા ઈ કોર હાલે છે.
એ હાકો હાકો કરવા તમારા વાણા હિલ કોરે હાલે છે.
એ હાલે હાલે વણિયા તમારા વાળા ઈ કોર હાલે.
એટલે આટલો બધો હિલોરા કેમ મારે હે?
આ શું હે?
એટલે ઈ કાંઈ નથી.
જોવા દે, જોવા દે,
આમ બતાય તો ખરા હું હે.
એટલે પણ ઈ
અરે જોવા દે.
એટલે સોનાનો હાર છે તો કેટલો લીધો? એટલે હોનાનો હાર છે, 1.25 લાખ રૂપિયાનો. મારી વહુ હાટું લઈ જવું.
હે ભાઈ ભાઈ, અરે હા, અત્યારે મધદરિયાની અંદર દલમણ દાનત બગડી છે, તો લાવ સોનાનો બેરખો ખેંચી લઉં અને મધદરિયાની માલપા વાણા ડુબાડું, માલપા વાણા.
હા, એટલે
આ કેમ મેરું લાગ્યું?
એટલે કઈક તમારા આમ હોય ને પોકારો.
પોકાર પોકાર,
અરે તમે પોકારો, તમારું નામ છે.
પણ આ તું બેઠો ને ડૂબવા વાગ્યું.
પણ એટલે હમણાં મારી નાખજો મને.
તું પોકાર.
મારે પોકારવો પડે, તમારે કોઈ હે જ નહીં.
હા હા, કોઈ નથી.
એટલે તમે નક્કી મારી નાખ્યો. એ પાણીમાં વાણીઓ પીરને પોકારે, એ પાણીમાં વાણીઓ પીરને પોકારે, એ બુડતા વાણલા તારો રમા પીર, એ બુડતા વાણને તારો રમા પીર, એ પાણીમાં વાણીઓ પીરને પોકારે. આજ મધરે દરિયામાં વાણલા ડૂબવા લાગ્યા, હે મારી વારે આવો ને રામા પીર, મધ રે દરિયામાં વણલા ડૂબવા લાગ્યા.
આજે ભલો રે ભલો રે લીલો ઓડીલો રે, હે ભલો મારું ભમર બાલો હાથ, ભલે કણમાં તલવાર, ભલો રે લીલો ઓડીલો રે. હે આજે જોજો રે દલમ લઈને તું હરીનો જાતા, એ તારી વારે આયા રામા પીર, વારે આયા દવા પીર, જોજો એ દલમ લઈને તું હરીનો જાતા. હે આજે બાલા ઈયણી રે વણલા તરતા કરો, એ વણલા કાઢું દરિયા બાર, વણલા કાઢું દરિયા બાર, બાલા ઈયણી રે વણલા તરતા કરો.
એ હાકો હાકો પર્વત મારવાણા હિલ કોરાલે છે. એ હાકો હાકો પર્વત મારવાણા હિલ કોરાલે છે. એ મારે જાવું પોકણ ગઢ હિલ કોર હાલે છે.
હે આવી ગયું, આવી ગયું.
આવી ગયું. ચાલો ઉતરવા તો દ્યો. પેલા ભાડું તો પેલા ભાડું ભાડું દેવાનું છે, પણ આમાં નીકળે એવું જ રહેવા.
એમ નો ઉતારીને ભાડું ભાડું એમ કાંઈ થોડા જવા દે
પણ આમાં જો તો હાકડ કેટલી છે, તો આમ થોડીક જગ્યા કરો.
એવું
જો જો ને,
હોય કે તને કીધું તો ધ્યાન રાખજે.
તને કીધું તું પેલા ભાડું લઈ લે.
હમણાં પકડી લો. હાલ.
અરે કેમ ધર્માલ?
એટલે કેમ રામાપીર બાપા?
અરે તો ધન કમાઈને આવતો રહ્યો એમ.
અરે હા રામાપીર, ખૂબ ધન કમાણો.
અરે હા ધર્માલ, મેં તારી સાથે એક સોનાનો બેરખો મોકલ્યો હતો, તે તું લાયો કે નહીં?
અરે હા, સોનાનો બેરકો તો લાયો તો, પણ આજ મધદરિયાની અંદર નાવડા ડૂબ્યા ને આજ સોનાનો બેરકો એમાં પડી ગયો રામાપીર.
અરે હા ધર્માલ, મધ્ય દરિયાની માલમાં ત્યારે તારા મનમાં મતી બગડી ત્યારે સોનાનો બેરખો મેં જ ખેંચી લીધો હતો. એટલે આ બેરખો તારી શેઠાણીને પહેરાવજે.
અરે પ્રભુ, આજે આ મોહ માયામાં હું ભાન ભૂલ્યો તો પ્રભુ, માટે આજે આટલો ગુનો મારો માફ કરો પ્રભુ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરો.
હવે બીજી વાર નયા કરો આવે ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
એ બીજી વાર નો રે કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરો. એ આજે કોણ કે યુ કોકણ ગઢનો રાજવી રે. હે રામદેવ ઓએ મારા નામ, રામદેવ ઓએ મારા નામ, કોણ કે યુ કોકણ ગઢનો રાજવી રે. હે આજે સાતમો પર ચોરે જન્મ આપ્યો રે. એ તો સત્ય કહેવાય, એ તો સત્ય જણાય, સાતમો પર ચોરે જન્મ આપ્યો રે.